ટેમ્પામાં ઓક્સિજનની બાટલાની આડમાં આઠસો ને સાઠ બોટલ દારૂ ઝડપાયો, બે ની ધરપકડ કરી બગવાડાના પાંચને વોન્ટેડ જાહેર કરાયા. વલસાડની રૂરલ પોલીસે ઓક્સિજનના બાટલાની આડમાં સંતાડીને લઈ જવાતા ઓગણસિત્તેર હજાર રૂપિયાના દારૂના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે અને પાંચને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને વલસાડ હાઈવે પર કડક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે બુટલેગરો પણ દમણમાંથી ગુજરાતમાં દારૂ લાવવા માટે અવનવી યુક્તિઓ અજમાવી રહ્યા છે. આ દરમિયાન વલસાડ રૂરલ પોલીસને બાતમી મળી કે એક ટાટા ટેમ્પો નંબર જીજે જીરો પાંચ બી ઝેડ સત્તાવીસ સિત્તોતેરમાં ઓક્સિજનના બાટલાની આડમાં દારૂ છુપાવીને લઈ જવામાં આવી રહ્યો છે. જે ટેમ્પો રોકી ચકાસતા ઓક્સિજનના છપ્પન જેટલા બાટલાની આડમાં આઠસો ને સાઠ બોટલ દારૂ મળી આવ્યો હતો અને તેની કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર બસો થઈ છે. પોલીસે ટેમ્પો ચાલક ભાગચંદ નવાદ અને દારૂ મંગાવનાર સુજીત રાજવંશીની ધરપકડ કરી છે, જ્યારે દારૂ ભરાવી આપનાર પારડીના બગવાડાના ધર્મેશ પટેલ, મિતેશ પટેલ, વિકાસ પટેલ, હસલો પટેલ અને પિયુષ નાયકાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે ટેમ્પો સહિત કુલ્લે રૂપિયા પાંચ લાખ ઓગણએંસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.